RAJKOT જિલ્લાના ધોરાજીમાં એસટી ડેપો ખાતે સ્વચ્છતા જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એસટી ડેપો ધોરાજીના કેરટેકર એકાઉન્ટ ઓફિસર યોગેન્દ્રસિંહ ઝાલા તેમજ ડેપો મેનેજર પીએલ ડાંગર, ટીઆઈ યુવરાજસિંહ જાડેજા, હરદેવસિંહ વાઘેલા અને યુનિયનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. એસટી સ્ટાફ અને મુસાફરો જનતાને સ્વચ્છતા બાબતે બ્રહ્મકુમારી શ્રી વિજયાબેન ઉપસ્થિત રહ્યા. જનતાને સ્વચ્છતા બાબતે જાગૃતિ આપી હતી અને માર્ગદર્શન પણ આપ્યું હતું, તેમજ જ્યાં ત્યાં કચરો ન ફેંકવા અને ગંદકી ન કરવા માટે જણાવ્યું હતું.
ઓમ શાંતિ. આજે સ્વચ્છતા સેતુ અને વ્યસન મુક્તિ અંતર્ગત એસટી ડેપોની અંદર કર્મચારીઓ એવં વિદ્યાર્થી એવં જે પણ મુસાફરો છે, બધાની વચ્ચે સ્વચ્છતા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું અને વ્યસન મુક્ત બની અને સ્વચ્છતાને જાળવવા માટે ખાસ સર્વને અપીલ કરવામાં આવી, જેમાં સર્વનો ખૂબ જ સુંદર સાથ સહયોગ રહ્યો અને અધિકારીશ્રીઓએ પણ ખૂબ જ દિલની મે ઈચ્છા સાથે એ કાર્યને ખૂબ જ સુંદર રીતે કર્યું છે. ઓમ શાંતિ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.